નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, શ્રાવણ માસ ચાલી રહ્યો છે. આ દરમિયાન કેટલાક ખાસ ઉપાય કરવાથી જીવનની સમસ્યાથી છુટકારો મળે છે. ભગવાન ભોળેનાથને શ્રાવણ મહિનો ખૂબ જ પ્રિય છે. આ દરમિયાન પૂજા અર્ચના કરવાથી લાભ થઈ શકે છે અને મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શિવને તંત્રના દેવતા કહેવામાં આવે છે. આ કારણોસર આવકમાં વૃદ્ધિ કરવા માંગો છો અને શરીર રોગમુક્ત થાય તથા તમામ કામમાં સફળતા મળે તે માટે આ ઉપાય જરૂરથી કરવા જોઈએ. નંબર એક, ધન સમૃદ્ધિમાં વૃદ્ધિ કરવા માટે શ્રાવણ મહિનામાં પારદ શિવલિંગની સ્થાપના કરો અને વિધિ અનુસાર પૂજા કરો. એકસો આઠ વાર ઓમ રુદ્રાય નમઃ મંત્રનો જાપ કરો. તમામ મંત્ર સાથે પારદ શિવલિંગ પર બિલીપત્ર ચઢાવો અને બિલીપત્ર પર લાલ ચંદનથી ઓમ રુદ્રાય નમઃ લખો. એકસો આઠ બિલીપત્ર ચઢાવ્યા પછી તે ઉતારી લો અને પૂજા સ્થળ પર રાખીને તેની દરરોજ પૂજા કરો. આ પ્રકારે કરવાથી આવકમાં વૃદ્ધિ થાય છે. નંબર બે, રોગ મુક્તિ માટે શ્રાવણ મહિનામાં શિવ મંદિરમાં શિવલિંગ પર દૂધ અને કાળા તલથી અભિષેક કરો અને અભિષેક કરતા સમયે હોમ જૂસ મંત્રનો જાપ કરો. તાંબા સિવાય અન્ય ધાતુના લોટાનો ઉપયોગ કરો. ભગવાન શિવને રોગમુક્તિ માટે પ્રાર્થના કરો. આ પ્રકારે કરવાથી તમે રોગમુક્ત થઈ જશો. નંબર ત્રણ, સુખ સમૃદ્ધિ માટે ઉપાય. ભગવાન શિવ પર સુગંધિત તેલથી અભિષેક કરો, જેથી સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. શાર્પ બ્રેઇન માટે દૂધમાં સાકર મિશ્ર કરીને શિવલિંગ પર અભિષેક કરો. નંબર ચાર, ઈચ્છા પૂર્તિ માટે દરરોજ એકવીસ બિલીપત્ર પર ચંદનથી ઓમ નમ શિવાય લખો અને શિવલિંગ પર અર્પણ કરો અને એકમુખી રુદ્રાક્ષ અર્પણ કરો, જેથી તમામ મનોકામના પૂર્ણ થશે. નંબર પાંચ, તમામ પરેશાનીઓ દૂર કરવા માટે ઘરમાં કોઈ પણ પ્રકારની પરેશાની હોય તો શ્રાવણ મહિનામાં દરરોજ સવારે ગૌમૂત્રનો છંટકાવ કરો અને ગુગળનો ધૂપ કરો, જેથી ઘરમાં શાંતિ રહેશે અને પરિવારમાં પ્રેમ જળવાઈ રહેશે. મિત્રો, જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.